દર શનિવારે યુવાનો દ્વારા થઈ રહેલ હનુમાન ચાલીસા પાઠ અને ભજનની પ્રફુલ્ભાઈ શુક્લાએ શરાના કરી હતી પ્રફુલ્લ શુક્લાએ જાતે ભજન સપ્તાહમાં ભાગ લેતા ભક્તો માં ખુશી પ્રસરી હતી તમારા ભેરુના હનુમાન પ્રયારની અંદર તમારા દૈયારામભાઈ અને ઈશ્વરભાઈ જેવા યુવાનોના સહયોગથી દર શનિવારે હનુમાન ચાલીસાના પાઠ અને હનુમાનજીની ઉપાસના કરી રહી છે આજે પ્રસન્નતા પણ ચાલી રહી છે ખરેખર યુવાનો હનુમાનજીની જે ઉપાસના કરે છે ભેરવી હનુમાન કળિયાની અંદર એ ખૂબ જ પ્રશંસનીય છે સરાહનીય છે આપણા યુવાનો માટે એક આદર્શ બની રહે છે કારણ કે હિન્દુસ્તાનમાં યુવાનોનો આદર્શ જે છે અને એ હનુમાનજીની ઉપાસના આરાધના અહીંયા બહુ સરસ રીતે હનુમાન ફળિયા વેરવીની અંદર થઈ રહી છે આ પ્રસંગે આજે આવવાનું થયું સપ્તાહમાં ભાગ લેવાનો લ્હાહવો મળ્યો હનુમાનજીના દર્શન થયા ખરેખર પૂરક ધન્યવાદ આપું છું જય સિયારા આઈ બી ફોર ટીક ન્યૂઝ ગુજરાત સાથે રિપોર્ટર હિતેશ પટેલ ખેરગામ